હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે મકાઈના પૌવાનો ચેવડો. ચટપટો મકાઈના પૌવાનો ચેવડો છે તે દસ મિનિટમાં બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને આ ચેવડાને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો મકાઈનો ચેવડો છે તે બગડશે નહીં. તો સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં પૌવાને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે. એક વાટકી સિંગદાણા લીધા છે. તો ત્રણથી ચાર ટેબલ સ્પૂન ડાળિયા લીધા છે. કાજુ, બદામ અને દ્રાક્ષ લીધા છે. મીઠા લીમડાના પાન લેવાના છે. તો રેગ્યુલર મસાલા લેવાના છે. વન ટીસ્પૂન લાલ મરચું પાવડર લેવાનો છે. Half teaspoon amchur powder, half teaspoon black નમક અને નિમક ટેસ્ટ અનુસાર લેવાનું છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો પૌવાને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, કડાઈ મૂકશું અને કડાઈને ગરમ થવા દેવાની છે. કડાઈ સારી રીતે ગરમ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તો અઢીસો ગ્રામ મકાઈના પૌવા લેવાના છે. તો પૌવાને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તેલ સારી રીતે ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે થોડા પૌવા નાખવાના છે. પૌવા ઉપર આવી જાય એટલે તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું હશે. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે તો થોડા થોડા પૌવા તેલમાં નાખતું જવાનું છે અને પૌવાને ફ્રાય કરતું જવાનું છે. આ રીતે બધા પૌવાને ફ્રાય કરી લેવાના છે. પૌવાને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો તે જ તેલમાં જે સિંગદાણા રાખ્યા હતા તે સિંગદાણા નાખવાના છે અને સિંગદાણાને ફ્રાય કરી લેવાના છે. તો ગરમા ગરમ તેલમાં સિંગદાણાને ફ્રાય થતાં વધારે ટાઈમ લાગશે નહીં. તો સિંગદાણા ફ્રાય થઈ ગયા છે તે એક પ્લેટમાં કાઢી લેશું. તો તે જ તેલમાં જે ડાળિયા રાખ્યા હતા તે ડાળિયા નાખવાના છે અને તેને પણ ફ્રાય કરી લેવાના છે. ડાળિયા બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ડાળિયા ફ્રાય થઈ ગયા છે તે એક પ્લેટમાં કાઢી લેવાના છે. તો તે જ પેનમાં જે મીઠા લીમડાના પાન રાખ્યા હતા તે નાખવાના છે અને તેને પણ ફ્રાય કરી લેવાના છે. મીઠા લીમડાના એક પ્લેટમાં કાઢી લેવાના છે. કાજુ, બદામને દ્રાક્ષ નાખશું અને તેને પણ ફ્રાય કરી લેશું. તો કાજુ, બદામ, દ્રાક્ષ ફ્રાય થઈ ગયા છે. એક પ્લેટમાં કાઢી અને ગેસને બંધ કરી દેવાનો છે. તો ચેવડાને મિક્સ કરવા માટે કોઈ પણ મોટું વાસણ લેવાનું છે અને જે પૌવા ફ્રાય કરીને રાખ્યા હતા તે પૌવા નાખવાના છે અને જે ડાળિયા ફ્રાય કરીને રાખ્યા હતા તે ડાળિયાને સિંગદાણા નાખવાના છે. તો કાજુ, બદામ અને દ્રાક્ષ રાખ્યા હતા તે નાખવાના છે અને જે મસાલા રાખ્યા હતા તે મસાલા લેવાના છે અને મસાલાને મિક્સ કરી દેવાના છે. તો મસાલાને બને ત્યાં સુધી મિક્સ કરીને જ નાખવાના છે. હળદર પાવડર છે તે હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી નાખવાની છે. તો બધા મસાલા નાખી અને મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો લીલું મરચું કટ કરી અને તમે ચેવડામાં નાખવાના હો તો લાલ મરચું પાવડર છે તે તમારે ઓછું નાખવાનું છે. તો જે મીઠા લીમડાના પાન ફ્રાય કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેવાના છે. ચેવડામાં તમને ગીળો ટેસ્ટ સારો લાગતો હોય તો તમે ખાંડને પીસીને પણ નાખી શકો છો.
બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે, તો ચેવડાને કન્ટેનરમાં ભરી દેવાનો છે. ચેવડો બની જાય અને તમે જે કન્ટેનર કે કોઈ પણ વાસણમાં ચેવડાને તમે ભરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તે કન્ટેનર કે કોઈ વાસણમાં પાણીનો ભાગ ના હોવો જોઈએ. પાણીનો ભાગ હશે તો ચેવડો છે તે હવાઈ જશે. તૈયાર છે મકાઈના પૌવાનો ચેવડો. આ રીતે તમે ચેવડો બનાવશો તો ચેવડો દસ મિનિટમાં બની પણ જશે અને ચેવડાને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો મકાઈના પૌવાનો ચેવડો છે તે બગડશે નહીં. તમે પણ એકવાર આ રીતે મકાઈના પૌવાનો ચેવડો જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે ચેવડો બનાવ્યો હોય અને તમારો ચેવડો ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.